શાકભાજી આપે મૂકેલા છે, તમામ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન કરેલું છે આનું?
હાજી હાજી.
અ, તમે આપનું નામ?
ફોજાજી માળી, ફોજાજી માળી, જે મોગા નર્સરી અને પ્રાકૃતિક ચોળી છે બનાવેલી.
અ, કઈ જાત વાવો છો પ્રાકૃતિક ચોળી?
આ પ્રાકૃતિમાં મારી પોતાની જ બનાવેલી પાંચસો પંચાવન જાત છે, બાપ દાદાની ચોળી છે, વર્ષો પુરાની, કોઈ હાઇબ્રિડ નથી.
અને વીઘા ઉપર ઉત્પાદન કેટલું આપે છે આ?
જેવો ઉપર તો જેવો ખેડૂત, હું તો પચાસ સાઠ હજારનો મેળવી શકું બીજા એક સિઝનનો સાઠ પાંસઠ એક લાખ જેવું ઉપર જતો રહે એક વીઘાની અંદર. ચોળી ચોળીનો જ ભાગ.
તો આ ચોમાસાની ઋતુમાં આ ચોળી પસંદ કરવાનું, વાવેતર કરવાનું,
એક બારો માસમાં બે મહિના બારમો અને ત્રીજા સુધી નથી આવતી, કે બારો માસ દેશી ચોળી આવે જ છે.
તો અત્યારે કોઈ વેચાણથી ફાયદો થાય બીજી ઋતુઓ કરતો? આજે તમે જે વાવેતર કરો છો એનાથી તમને કોઈ પૈસા વધારે મળે કે એવું કંઈ થાય?
જે માર્કેટ અંદર જેવી ક્વોલિટી અને જેવી સારો અને ખેડૂત પર વિશ્વાસ જે કાયમી જતો હોય અને ગ્રાહક લઈ જાય એના પર વિશ્વાસ હોય કે આ વસ્તુ સારી છે તો સો ટકા ભાવ મળે જ છે.
તો અત્યારે આપ આ પ્રાકૃતિક ખેતીનો જે આ ઉત્પાદન કરો છો ચોળીનું, એનો કિલોએ શું ભાવ મળે છે?
એટલે એંશીથી નેવું રૂપિયા હાલમાં, પોત્રીસ એંસી નેવું રૂપિયા છે. મારી એંસી પંચ્યાસી એમ જાય છે, એંસી પંચ્યાસી એવી જાય અત્યારે.
તો અત્યારે આપે કેટલું ઉત્પાદન કર્યું અને આપે શું ભાવ આ ચોળીનો મળ્યો?
અરે ચોળીને છે બે દિવસ પહેલાં વારો કર્યો તો પોસઠ રૂપિયા વેચવાની હતી અને હવે અત્યારે આ સિઝનમાં હવે શરૂઆત જ થઈ, આગળ કેટલી હેડે એ હવે ભગવાન ભરોસે.
અને પ્રાકૃતિક ખેતીના આપ કેટલા આયામોનું જે છે એ કરો છો, કેટલા આયામો એ વાપરો છો અને શું અંદર નાખો છો?
એ તો જીવામૃત છે, ઘન જીવામૃત છે, આ બધું વાપરો જ છો હમણાં મારા માટે. એ લોકોને જે વાપરતા હોય.
સરસ.